પહેલા પેમેન્ટનો આપણો આ ફોન છે.
હતા, પણ એટલી આશા નહોતી કે આપણે આમાંથી પગાર લઈ આવી શકશું.
આપણને તો એવું હતું કે આપણું સિલ્વર બટન જ આવશે, ગોલ્ડ તો કોઈ દી આવશે જ નહીં. ગોલ્ડ એટલે આપણને એમ હતું કે આપણા દસ લાખ તો કેદી થાય એમ.
એડિટિંગમાં તો એવું છે, હું સવારનો વિચાર કરું, હમણાં બે દી લગ્નમાં ગયો હતો ને આમાં ક્યાંથી ચાલુ કરું ને એવો વિચાર કરું.
હાલો મિત્રો, તો આજે એક અલગ ટાઈપનો વિડીયો બને એમ છે. ચેનલ ચાલુ કરી હતી તેદુની આપણે વાત હતી કે આપણું પેલું પેમેન્ટ કઈ આવે. તો મિત્રો, આપણું પેલું પેમેન્ટ આવી ગયું છે તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી. અને અને મેન તો તમારો પ્રેમ ને સપોર્ટ જ રહ્યો છે, એના હિસાબે જ આ બધી વસ્તુ થઈ છે, આપણે અહીંયા સુધી પહોંચ્યા છે. અને મિત્રો, યુટ્યુબ થ્રુ જે કમાણી થઈ છે એ આપણે પેમેન્ટ આવી ગયું છે. પેલું દસ હજાર આપણે પેમેન્ટ આવી ગયું છે. કેમ કે મિત્રો, પેલું પેમેન્ટ આવવામાં તો વાર પણ એટલી લાગે અને આપણને પણ એવડો શોખ હોય કે આપણું પેલું પેમેન્ટ કઈ આવે. તો મિત્રો, એ આપણી ઈચ્છા હતી એ પૂરી થઈ ગઈ છે, આપણે પેલું પેમેન્ટ આવી ગયું છે. તો મિત્રો, એ આપણે શું લીધું છે એ તો જોઈએ, એની પહેલાં આપણે થોડી એ વાત કરી લઈએ. તો મિત્રો, થોડું ઘણું આપણે પ્રમોશન હોત કર્યું છે, તો એમાંથી પણ આપણને ચૌદ પંદર હજાર રૂપિયા મળી ગયા છે. તો મિત્રો, પચીસ હજાર રૂપિયા આપણે થઈ ગયા છે યુટ્યુબના પૈસાના. તો મિત્રો, પેલું પેમેન્ટ આવે એનો આપણો એવો વિચાર હતો કે આપણે એક મોબાઈલ લેવો છે સારો, કેમ કે મિત્રો તમને રિઝલ્ટ સારું દેવું છે આપણે, એટલે હજી તો એના માટે એક આપણે મોબાઈલ લઈ આવ્યા છે. તો મોબાઈલની આપણે વાત કરીએ તો મિત્રો, આપણે સેકન્ડ મોબાઈલ લીધો છે, એટલે ઝાઝો વાપરેલ નથી, ત્રણથી ચાર મહિના જ વાપરેલો છે. તો જોવો iPhone ચૌદ, તો આનું રિઝલ્ટ અને આપણને સારું લાગ્યું છે બહુ, એટલે આપણે આ મોબાઈલ લઈ આવ્યા છીએ. કેમ કે એટલો વાપરેલ પણ નથી, છે જૂનો મોબાઈલ પણ એટલો વાપરેલ નથી. અને આપણે આવ્યો છે આ પિસ્તાલીસ હજારમાં. મિત્રો, પચીસ હજાર રૂપિયા તો આપણે યુટ્યુબ દ્વારા જ આપણને મળી ગયા છે. પગાર પગાર કહીએ તો આપણો પગાર જ આવી ગયો છે યુટ્યુબનો આપણે. અને મિત્રો, બાવીસ હજાર રૂપિયા આપણે જે મોબાઈલ વાપરતા હતા iPhone બાર મિની, એના આપણને આવી ગયા છે. તો એમ કરી ભેરા કરી અને આપણે આ રીતનો મોબાઈલ લીધો છે મિત્રો, પિસ્તાલીસ. પહેલા પેમેન્ટનો આપણો આ ફોન છે iPhone ચૌદ. મિત્રો, હવે જે વિડીયો આવશે એ iPhone ચૌદથી ઉતારેલા વિડીયો આવશે.
મિત્રો, આપણને એવું હતું નહીં કે આપણે એટલે સુધી પહોંચી શકશું, પણ તમારો સપોર્ટ ફૂલ રહ્યો એના હિસાબે આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. કેમ કે આપણે તો ચાલુ કર્યું તો એ શોખને લીધે કર્યું હતું કે આપણે શોખથી વિડીયો મૂકીએ. અને મિત્રો, આપણને એવું આશા જ નહોતી કે આપણે આમાંથી પગાર લઈ શકશું કે આપણે આમાંથી પૈસા આવશે. કે જો કે આપણે હતું તો ખરું, પણ આમ રમેશભાઈ કરતા ખરા, પણ મને એવું હતું નહીં કે મારા ઉપર કે હું આવો વિડીયો બનાવીને આમાંથી પૈસા લઈ એવું. આપણે બનાવતા આમ શોખને ખાતર બનાવતા, પણ એટલી આશા નહોતી કે આપણે આમાંથી પગાર લઈ આવી શકશું. તો મિત્રો, તમારો સપોર્ટ ફૂલ રહ્યો અને આવો નવો સપોર્ટ મિત્રો તમે કરતા રહેજો.
હાલો મિત્રો, તો આપણે આજે આવી ગયા છીએ રાજકોટ, અને રાજકોટ આપણે એ કામે આવ્યા છીએ કે આપણે રાજકોટથી પાછું કાલ બહાર જવાનું છે. તો બહાર મિત્રો આપણે દિલ્હી જવાનું છે. તો અટાણે તો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. તો હાલો આપણે અટાણે આપણી જે ઓફિસ છે રાજકોટ, રમેશભાઈનું જે એડિટિંગને કામ હાલે, તો હાલો આપણે ત્યાં અંદર જઈએ.
તો મિત્રો, આ રહ્યું રમેશભાઈનું બધું સેટઅપ યુટ્યુબનું, જ્યાં જ્યાં કામ હાલે.
જુઓ મિત્રો, તો અહીંયા નીતિનભાઈને એડિટિંગ હાલતું હોય ભાઈ, અને આ બાજુ રમેશભાઈને હાલે છે.
આ એડિટિંગ હાલતું હોય.
એડિટિંગમાં તો એવું છે, હું સવારનો વિચાર કરું, હમણાં બે દી લગ્નમાં ગયો હતો ને આમાં ક્યાંથી ચાલુ કરું ને એવો વિચાર કરું. અડધી કલાકથી અહીં બેઠો ફોનમાં મથું રીલ્સ જોઉં કે આમાં ચાલુ ક્યાંથી કરું એમ, એટલે ક્યાંક જાય એટલે મારું એમ પખેડે સડી જાય બે દી. બાકી તો કરી નાખશું આગળ એડિટિંગ.
હા, ધીરે ધીરે હાલતું થઈ જાય બીજું હું.
હા, બાકી આવું છે આમ.
આમ આમ મગજ ઓઈલો જરાક આમ કામમાં ઓઈલું ભૂલાઈ જાય બધી થોડુંક.
હા, ભૂ એમ થાય ક્યાં શરૂઆત કરવી એમ.
હમ અને મિત્રો, આ તો તમે જોયા જ હશે. તો જુઓ, આ સિલ્વર પ્લે બટન અને આ ગોલ્ડ. તો મિત્રો, આ પણ આપણું જ છે, પણ આ વસ્તુ આપણે હોદ લઈ આવવાની છે અને તમારા સપોર્ટથી અને મારે મહેનત કરવાની છે. તો તમારો સપોર્ટ એ છે તો આ વસ્તુ, તો આ પણ એક આપણી જ વસ્તુ છે, એવું નથી, પણ આપણી મહેનત ઉપર એક એ વસ્તુ લઈ આવવાની છે અને તમારે સપોર્ટ કરવાનો છે. શું કયો રમેશભાઈ?
બસ બધાનો સપોર્ટ હોય તો આવી જાય. મિત્રો, આપણે તો એવું હતું કે આપણું સિલ્વર બટન જ આવશે, ગોલ્ડ તો કોઈ દી આવશે જ નહીં. ગોલ્ડ એટલે આપણે એમ હતું કે આપણા દસ લાખ તો કેદી થાય એમ, પણ દસ લાખ પણ આપણે લગભગ બે હજાર વીસમાં થઈ ગયા હતા. એટલે આપણું ગોલ્ડ અને સિલ્વર બે બટન આવી ગયા. અને હવે અટાણે તૈયારી હાલે છે અમારે દિલ્હી જવાની. તો દિલ્હી જાઓ ત્યાં તો અમારે વિડીયો શૂટિંગ જ કરવાનું છે, એડિટિંગ એ બધું અટાણે કરી લે અમુક જે ત્યાં પબ્લિક કરવાના હોય વિડીયો. એટલે ફૂલ તૈયારી હાલે છે દિલ્હી જવાની, કારણ કે કાલે અમારે દિલ્હી જવાનું છે. અને દિલ્હી શું કામે જવાનું છે એ તો તમને આગળના વિડીયોમાં બધી ખબર પડી જ જાય.
તો મિત્રો, હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.